ભુજ તાલુકાના સામત્રા ગામ વિસ્તારમાં સગીર બાળકી સાથે થયેલા અત્યંત ગંભીર ગુનાનો ચકચાર મચાવતો મામલો સામે આવ્યો છે. માનકુવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ ખંડેર જેવા મકાનમાં અલગ અલગ સમયગાળામાં પાંચ આરોપીઓ દ્વારા સગીર બાળકીનું અપહરણ, ધમકી, બ્લેકમેલિંગ, છેડતી અને બળજબરીથી શરીર સંબંધ બાંધવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. ફરિયાદમાં જણાવ્યા અનુસાર આરોપી નંબર એકે સગીર બાળકીના પરિવારજનોને જાનથી મારી નાખવાની ધમકી આપી કાયદેસર વાલીપણામાંથી બાળકીનું અપહરણ કર્યું હતું. ત્યારબાદ ઓટલા ઉપર છરી બતાવી બળજબરીથી શરીર સંબંધ બાંધ્યો હતો. બાદમાં આરોપી નંબર બે દ્વારા બાળકીનું બ્લેકમેલિંગ કરી ફરીથી બળજબરી કરવામાં આવી હોવાનો આક્ષેપ છે. તળાવની બાજુમાં આવેલા ખંડેર મકાનમાં લઈ જઈ બળજબરીથી શરીર સંબંધ બાંધવામાં આવ્યો હોવાનો ઉલ્લેખ છે. આરોપી નંબર ચાર અને પાંચ દ્વારા અવારનવાર બાળકીનો પીછો કરી શરીર સંબંધ બાંધવાની માંગણી કરી છેડતી કરવામાં આવી હતી. તેમજ તમામ આરોપીઓએ જાનથી મારી નાખવાની ધમકી આપી એકબીજાને ગુનામાં મદદગારી કરી હોવાનું ફરિયાદમાં જણાવાયું છે. આ સમગ્ર ઘટનાને લઈ માનકુવા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો સાડત્રીસ બે, સત્યાસી, પાસઠ એક, પંચોતેર એક અને બે, અઠ્ઠોતેર એક એક, ત્રણસો એકાવન, ત્રણ ચોપન તેમજ પોક્સો એક્ટની કલમ ત્રણ એ, ચાર, અગિયાર, બાર અને સોળ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા મામલાની ગંભીરતાને ધ્યાનમાં રાખી આગળની તપાસ હાથ ધરી છે. Story by Kiran Gori, Bhuj.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, ભુજ, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.